હજીરા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનના લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. હજીરા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા એક હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
એમ અંદર આવો ને.
પાણી મળી રહે.
રોલ.
હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન એનજીઓ દ્વારા સંયુક્ત રીતે આજ રોજ અ, ગરમીમાં ત્રસ્ત એવા પ- પશુ પક્ષીઓ, મૂંગા જે પશુ પક્ષીઓ છે એમની સહાયતા કરવા માટે હજીરા પોલીસ સ્ટેશન અ, ખાતે આજરોજ બસોથી અઢીસો પાણીના કુંડાઓ તથા અ, પક્ષીઓને ચણના દાણાઓનું દાન કરવામાં આવેલ છે.
કેટલા કુંડા દાન કરવામાં આવે છે મેડમ?
બસોથી અઢીસો.